વગાડો વગાડો, બાદશાહ બાદશાહ. એ હા, ભજન હોરિયા તો માં નો સંગારે. હા, ના કરાય. હા હા, જો આ એક તો વાય પાછું ટાવર જતું રહે છે. સોના સોલ્યા
અહીં નથી.
અહીંના સોય આના મારે એક તો વાય ટાવર નખાઈ દેવું છે. પરમ ટાવર ના લોસા પડી છે, મથી ને એક તો ગોનું હારું જાય એટલે એ બંધ થઈ જાય છે. આના હું આ એક તો ખરા બપોરે મસ્ત ના ભજન વાપરતો હતો કે મતા કર ભોરી આત્માનું ગરોનો સંગ. મને તો પહેલાથી ભજનનો બહુ રસ્યો છું. હા, ભજનનો બહુ રસ્યો છું. હા, વાલા કે પકડાય છે, આ ધર સડી જવું પડશે હોયથી. હા, હી હી, પકડી જા, પકડી જા. એ બાજુ હો, પાવરમાં લોસાસી સાર સિંગ ઉતરી ગયું લાગે છે, બીજું કોઈ નહીં. ઘેર જઈને સાર સિંગમાં ખાઈ લઉં તો કરી અને તો કરી સાર સિંગ બાર સિંગ. કશું વાંધો નહીં, તારા ખોરાક પતી ગયો છે મને ખબર છે, પણ તને હાલત સારસિંગ કરી દઉં. હે હા, હાલત સારસિંગ કરી દઉં. આ શિખર અમુક ટાઈમે આને હું થઈ જાય છે ને એ જ ખબર પડતી નહીં, આને દુઃખ જ પકડાતું નહીં. સમૂહમાં જોડી વાળો દોનો નખાવો પડશે. હા, મને પણ આ રેડિયા વગર ના ચાલે, બધા વગર ચાલે પણ. હા, રેડિયો લેવો છે? જા જા ભાઈ જા, નકા હમણાં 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 હાલ હમણાં લફડાય હમણાં. હા તાના આ રેડિયો તો હમણાં તાના તો મારા જીવ તે વાલો છે રેડિયો તો તાના.
એકાલ જતું રેવું પડશે ગુમાન મારે, ગુમાન મારે, તાર રેવું બારા ના મકાન મારે.
હા, પોપટભા જોરદાર કહો છો તમે તો ગોનો જબ્બર પતંગ કહો.
હા,
ગઈ નાખજો એક લીટી ભેટી ગયા.
હું તો ભજન નો ભાઈ બહુ શોખીન માણસ છું. હા, ભજનમાં તો કાયમ મારે હે ને દર પૂનમે સાવનમાં મંદિરે જઈને ભજનમાં બેહવા જુઓ ભાઈ.
પોપટભા,
હા
પોપટભા, એક માર વન્સ મોર મારો ને ફરી થા એક વખત મંગ
હા, એટલે <laughs> જો એ મતા કર ભોરી આત્મા આનુગરો નો સંગ ઈના છોડી છે હમણાં કમર લફડાય હમણાં
જેવું સમૂહ એને જોઈને વગાડો.
અમે જતો ન કામમાં દાઢું બાઢું ખેંચી લ્યો. ઈના નહીં અડવાનું.
હા,
હા, ઈના નહીં અડવાનું કહી દઉં. અલ્યા એ હમણાં હમણાં હમણાં.
પણ હું છે પોપટભા, એ ખાલી મારે વગાડવું છે.
હા,
પેલી આઈપીએલ મેચ ચાલે તે એમાં જોઉં ને હું.
તને ખબર છે કે આ વસ્તુ કેટલી કિંમતી છે મારા માટે, અને આ વસ્તુ હું મારી ડોશીને નહીં બતાવતો.
હા,
હમણાં હમણાં થી હમણાં જા નકામાં ટોપું બોપું ફાડી જશે હમણાં.
એમ છે કિંમતી તમાર
આ તો મારા જીવથી વાળું છે.
કતીક વાર તો હાલો જોવા.
કતી વારે નહીં હમણાં જોડું કાઢું છું મને કવાથી ન ક અલ્યા કહું છું ઝાકા હમણાં છૂટું સફળ છે હમણાં તારા મનમાં. તાને રેડિયો લેવો છે, અને જોકા રેડિયો લેવો છે. આયા ગુ અને તને કોઈ હાથ લગાઈ દે તો મારે જીવ નહીં જતો, તને ખબર છે ને? તને ડોશી વાને ના આડવી જુઓ કે આ તો મારા <laughs> ફેવરેટ વસ્તુ છે મારી.
ગળવાનું નામ લીધું ના, ખાવા પીવાની ખબર નહીં પડતી
હા, પરસ એટલે તો આવ્યો કે તાને,
પડે છે તે. ના ના, બસ સ્વારો ને મંદિર ને મંદિર બધું ભાડી જશું. ઘરમાં તો ટોટિયો ટકતો જ નહીં તમારો.
એટલે તારે કોઈ કોમ છે? ઘઉં બહુ વઢાવાના છે, બધું પતી ગયું છે, વાઢી બાઢી નવરા થઈ ગયા છીએ, આમાં તો ફરી એક નહીં વાત કરી છે તે.
પણ આ ખરા બપોરે ફરવાનું હું હોય બુદ્ધિ શક ને કોણ કોણ?
તાને બેઠા હતા મંદિરે. હા ના, હું હું એકલો જ હતો, ભજન વાપરતો હતો બેઠો બેઠો. તાના ભજન તો શેલારામ ભગતે ભજન ગાયું તું કોઈ? હા, જબ્બર ભજન હતું, વાપરવું છે?
બસ તમારે ભજન તો બાપા રાખો બાપા, કંટાળીશું આ ભજન ઓબળી ઓબળી તો.
અલી તને ખબર નહીં આ શું ભજન નો તો રંગ હું છે? તને ભજન ઈવોને ગાયું છે એવું ખબર છે કે એકલા જ આયા મનવા એકલા જવાના, સાથી વિના સંગ વિના એકલા જવાના.
સાર માણસો આવશી મેલવા, સાર માણસો આવશી મેલવા આવીને તો
<laughs> તાના હા, એ તો તાના આવા તાના થઈ પર, પણ અત્યારે તો ભજન ગાવું પર હવે.
ખાઈ લે. હેડા ટાટું થાય છે, હેડ જો હેડ.
એ એક ને હમણાં હમણાં દોલે ઊંધી થઈ મેલ ને આટલા બંધા તાના ઈના ઈના સો અડવાના આવે હતા. આ તાર માય દેશમાં લીધો તો તાના
ના, મારા બાપાએ આલ્યો તો.
તને ખબર છે આ તો કેટલી કિંમતી વસ્તુ પણ બંધ થઈ જશે, તમારે મારે શું જવાનું તાના? અને તને ખબર છે કે મને રેડિયા વગર લગાય નહીં ચાલતું.
વાત કહું, મનુ કરવા લાયા તા નીનાંગા તત પૈણ્યા હોત તો સારું હતું.
હા, એના જ અંગાત લગ્ન કરવાનો. આ તારા અંગાત લગ્ન કરે ને એ જ ખોટું કર્યું તાના.
પણ હું કા કર્યું? હું કા કર્યો?
કશું વાંધો નહીં, હું આવશે એક બે ભજન વાપરીને જા.
હું કશો વાંધો નહીં, વાંધો છે મારા મારા અંગા તો કા પૈણ્યા જબાલે.
જવાબ એટલા એક જ જવાબ આવશે, તારા જવું હોય તો જતી રહો અહીંથી તારા પિયોર, બાકી હાર્યું આગુ પાછું નહીં થાય એમ. ઓવ એટલે તું આને વિચારતી નહીં આગુ પાછું કહો ને કેમ
પણ મારે હું કા આગુ પાછું કરવું પડે? પણ પેલા હું કરવા મને તેડવા આયા તા, હું કા લેવા આયા તા?
એ શિકાર એ વખતે શિકાર નક્ષત્રમાં તું સોય ભટકવાની છે એ જ ખબર નહીં પડતી મને.
એ તો હું નક્ષત્રમાં ભટકવાની તે હારું સાથે સો અને કશા અલ્લાહ ઉકલી જાવત.
આ જો ના, આ જો ના, એની માની છોરી તાના હોમો નો હોમો બોલે છે.
હેડા ખાઈ લ્યો.
ઓ ટીનભાઈ,
હા, કેવું હો કયો?
કેમ ઉદાસ થઈ ગયા હો?
અરે આપ જો આપણે જાતર લીધી એ બરોબર, માતાજીનો અવસર કરવાનો હો.
હા, હમ હમ
એટલે હવે પેલા ફૂલાને, પેલા શંકાને અને બધા બોલાવવા પડશે.
હમ ઓહો, બોલા બોલા.
પેલા ચમનને, બમનને, સગનને, બગનને બધાને બોલાવવાના હી.
હા હા,
હવે જવું પડશે ને પેલા બોલાવવા પાહું.
બોલાવા તો જવું જ પડે ને, કરો અવસર અસલ.
હાલી વખત તો ને રંગે ને ચંગે અવસર કરવો હો, કારણ કે દર વખત બધી જાતરો હું જઉં ને હું આયોજન હોય હ, એ જબ્બર જબ્બર આયોજન કરે એવો હરખ હાલી વખત આપણને એવો હરખ જાગ્યો હો કે હાલી વખત આપણે માતાએ જાતર કરીએ ને એટલે આમ આજુબાજુનો ગોમ જોવા ચરી કે ના ભાઈ, આ ગોમમાં ફલોના ગોમમાં જાતર થઈ હતી.
હા હા હા, હમ અરે મસ્ત આયોજન હે તાને, સરસ. હા હા, કરો. હા, ના ના ના, એવો જ કરવો પડે, અસલ કરો.
હા તો હું બોલાવીને આવું છું પેલા.
હા, લડો તાન, હું એ જાઉં, તમે કી આવો, બધું ભેગું કરો, બરાબર?
હા, એ મારે કહેવા તો જવું જ પડશે કે પાહું.
હા હા, કી આવો. હા, હું જાઉં.
હલે હાલો તમે જો ને, હું એમ જતા આવું કી કઈ ભાઈને આવું બધું.
એ સારું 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 સારું.
હા.
હા.
હા હા, એટલું ડોસી તો મેઠું નાખી દીધું, પણ શું કરું? અને હું કહું ડોસી, એક વીસ રૂપિયા હાલ થોડા મને લાય. અરે વીસ રૂપિયા હાલ. અરે પણ ડોસી એવું નહીં, પણ હું લ્યા મારે છે વીસ રૂપિયા માજ્યા છે, મેં હાલ ના પડી. વાહન ચમ નહીં રાખ્યું? એ તપેલી નહીં, એ વાટકો રહ્યો, તારે ખાવાની જ મતલબ ને. એ તપેલી વેચે. હા, લઈ લઈ લઈ. અરે પણ મને વીસ રૂપિયા ખાલી હાલ લઈ, વીસ રૂપિયા માગો, વીસ રૂપિયા. મારા પાંચ પાંચ વાગ્યા તો વીસ રૂપિયા હાલ, વીસ રૂપિયા ના હું તું પકડી દઉં.
આવું છું હજી તો જો ભૂલ થઈ તારે આમાં તું જો ગમે તે કરું.
હવાર પડે છે ને આ નીકળી ગયો.
આ યાદો
ઈ સાકરી છે માર્યો.
હું એવો મોરજ છું ને કે ગમે તે કરીને વેચ તો પાડી દે. મારે વીસ રૂપિયાની જરૂર, હું ગમે તે તું ના લે તો વાંધો નહીં, કોઈ મને કોઈ હાલ નહીં મળે.
એકસો નો બે નંબર પકડાઈ જાય કા એટલે હમાસાર ચાલુ થઈ જાય, પણ લગાડ જો ટાવર પકડાય તો. ડોશા ડોશા, આ શું પાછી આ આ બાર જોજે, વાદળો વાદળો નહીં કર્યો?
હું છો ગયડા તો કોની દેખાતો?
હા અલ્યા લગાડે ટાવર નહીં અલી એ બંધ કરી દીધો.
ના ના. હા આ આ ફુલાજી
હવે
મથી ને
એમ શેમ બેઠા?
આ બાજુ હવે આ બાજુ એ પંખો વાયરો નહીં હતો.
હના ઈસ્કારા છે બધા, હના ઈસ્કારા મોઢ્યા છે.
એ ભાઈ જશે, ભાઈ જશે, ભાઈ.
રાગત મેં કમાઈ
અરે મેલો કયા તમે તો એને મેલો એક મેલો.
એ અડે નહીં, અડે નહીં ફૂલા. હવે એ ના નહીં.
ખાસો આ તો નેનપણથી મને ખબર છે શોખીન છે, પાછો રેડિયાનો શોખીન છે. ના ના મને ભૂલી ગયો પણ મને નહીં ભૂલતો મારો બેટો.
જો ભાઈ, એક સમયે મારા ખાવાનું હું ભૂલી જાઉં પણ આ રેડિયો હું નહીં ભૂલાઈ. હા
આ રેડિયા મુસા હું છે હું છે
એ ભાઈ જશે ભાઈ, ઝપકા ભાઈ જશે. હું કેવું ડોશી ભાઈ ના
જો ના, આ રેડિયાને તો આમ જીવથી વધારે રાખે છે.
ઓ જ ના તાના
એટલે હું રેડિયો રેડી કરી મરી ગયો.
મિનિસી ઉપર વસી એક ગોનું આયેલું ભાઈ. હા જોર ગોનું હતું. હા ડોશી, અમાર ડોશી ભાઈ કુદા અમુક વખત રેડિયો ચાલુ હોય તો. હા હોવા
ઉદા ઉદા કે ભાઈ તમે તો આખો દા રેડિયો સાંભળો છો, એટલે આ રેડિયો સાંભળો તો સમાચાર સાંભળ્યા?
બોલો, કોઈ કામ સેવા
આ થાઈલેન્ડમાં બધું શાપ થઈ ગયું, પેલી બિલ્ડિંગ પડી નહીં, બિલ્ડિંગ પડી, કેટલી બધી પબ્લિક મરી જાય, કેટલી બધી.
શમ ગૌવા હતા? કેટલી મરી જઈ લે?
ત્રણ જણ મરી ગયો, ત્રણ જણ.
કેટલા? અને હું કહેવાનું, અને હું કહેવાનું કે
હા ત્રણ જણ મરી ગયો એટલે કોઈ ઓછું કહેવાય?
તાને હું બોલ, કોઈ કોમ થયા તો?
કામ તો હતું જ ના.
હા હું કોમ હતું કે?
શું ઘઉં કઢાવા તા તે થેસર આવે છે, તે થોડા પૈસા લેવા છે થેસર વાળા હાલવા.
હા પૈસા લેવા શી જોન ઓન ઓય ફૂટી કોડી આમ હમ ખાવાના પાંચ રૂપિયા નહીં, તું પૈસા લેવા હેડે આવ્યો છું.
એ પડ્યા પેલા ગોદરામાં પડ્યા એ ડોશી મેલ્યા છે.
ગોદરા મેં નહીં, કાટલા મેં નહીં પૈસા વાત કરી છે તે
પણ ડોશીને પૂછ કે હું આમ મંદિર પડ્યો છે તું એ ભાઈ બંધ તું થોડું રાખ,
ભર્યા છે નહીં પૂછી લે.
પાંચસો રૂપિયા પડ્યા છે ને એટલા તો જોવું ઘરમાં અચાનક ડોહાન બીપી હાઈ થઈ જાય છે એટલે
ઓ બા અને એટલા તો જોવી ઘરમાં વાત કરી છે તે.
ત્યાં ઘર બહાર ના નીકળે તો બીપી થઈ જાય ને એ જતો રહ. ના ના રેડિયાનમાં સોર તું રેડિયાન સોર અને થોડું
જામ
બારસદાર આવે છે અમારે રેડિયાનું તો ગયડાવાળી થી હેડતી આવ્યું છે રેડવો એટલે રેડિયો નહીં જાય.
રેડિયોમાં તો મારા બા બહુ રેડિયો હોભરે ને બહુ રેડિયો હોભરે. હા
અને ઈવાના ભા તો રેડિયો તો કોટું બાંધીને ફરતા.
હા હા, એ તાને પેલો હેર્યો હતો, કયો હતો ડોશી રેડિયો પેલો હું નો?
ખોટું બધું પડતા. હા, જે હોય હોય તો હાલો.
એક્સટોરિયો.
એ સ્ટુડિયો બે સ્ટુડિયો મને ના ખબર પડે. આ જો પાછો બીજો આ પેલો પડ્યો તો રેડિયા કેટલા ભેગા કર્યા લે તું તો, કેટલા રેડિયા ભેગા કર્યા છે.
હા, એના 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 શોપ બંધ થઈ જશે એટલે બટન બંધ થઈ ગયું છે.
લાઈન બતાય ને આપણે છે છે બતા તો ખરો, લાઈન હું જોઉં તો ખરો.
હા, આ રહ્યો જો મારો ભા વખત નો સાઈડ્યો.
એ મારો બેટો હવે તો આખું રેડિયાનું ઘર જ લાગે છે.
ઓ હા,
હા અલ્યા,
આ રહ્યો હમણાં સારું નહીં કર્યું.
આ તારા દાદાના દાદા વખતનો નહીં, હવે કેસેટ કરવાની આવી.
ઓવા ઓવા,
મારો બેટો કેટલું ભેગું કર્યું હોય. આ રેડિયો રેડિયો કરી મરી ગયો ને આ ભાઈ બધાને ભૂલી ગયો. અરે હાસુ કહું નહીં પડે ને.
પાંચ રૂપિયા નહીં યાર, જો ને યાર તાના
હા રેડો, હવે નહીં તો કોઈ હવે
આગળ જઈને પેલા એમના તો કોંતી કાકા નીથી લઈ લેજો.
અમે અરે પહેલાથી શીંગું શીંગું જ રહ્યો. મારો બેટો રૂપિયો આમ નિહાર જઈએ ને રૂપિયો ના કાઢે, આમ રૂપિયો તો આમ વઠાણ તારી જાય. હા રેડો, હો ઘઉં લેવા તો લઈ જજો, લેવા તૈયાર.
હા, કશું વાંધો નહીં. હા, વાંધો નહીં. પૈસા લેવા આવ્યા છે કે થીસર કઢાવું છે?
હારું હેડો, સાપી લ્યો, દોત કાઢ્યા વગર.
આજુબાજુ નાખ્યું કે એમ નામ?
હા
દેખાતું તો નહીં છો મને પણ એ એ વીસ રૂપિયા એ લઈ લેવા દીધી પંદર
પોપટભાઈ, ઓ પોપટભાઈ, એટલે આ શક નહીં કોઈ અંદર ઘરમાં
ભલા કાકા બે.
આ આ બે પોપટભાઈ કેરીઓ ખાઈશું મોય.
તો છે પોપટભાઈ ભાભી ક્યારે કોઈ છે?
ડોહા આ બોલાવી હેડો.
હા, આય આવો બે
એટલે પોપટભાઈ હું કહું, હા ના ના
આ બે. હા,
તમારે ડોશી
બરોબર,
આ બે
કબજા બબજા શીબાના ને કેજો મુશી.
ના ના કશું હતું નહીં, આપણા ઘરનો પેલા હાલીશું.
નવ મશીન લાયા છે અને ખર્ચો એ ખાસો કર્યો છે. ઓ હા,
એવું કેટલામાં પડ્યું તે?
એ લગભગ અઢી લાખ માં આવી હેડ હશે.
હા હા ચાર લાખ નું
અઢી લાખ નું છે, સાડા ચાર લાખ નું, સાડા ચાર લાખ નું મશીન છે રે ભાઈ.
ના ના સારું સારું, શિવન કમો. અને હું કહું આપડે રમેલ રાખવાની હે તે આપડે મંદિરે ભાઈઓ ભેગા કર્યા.
હા, રમેલ.
આ હું ખોળ ખોળ કરો હો?
હા
હા એટલે ફર્યું આખું ડોહાનું
શું થયું?
ડોશી,
એટલે આમાં ફરી ગયું તમારે?
ઘરમાં શું રેડિયો પડ્યો છે?
ચક્કર થઈ ગયું.
હા
રેડિયો શું થયો?
તેને રેડિયો પાડ્યો?
ના ભાઈ,
હા તો
હા, શું કહે છે?
ના ભાઈ, રેડિયો મને ખબર નહીં.
અરે વાયકલ હતો મેલે હમણાં.
હેનો રેડિયો, હેનો રેડિયો?
હા, અલ્યા ઓય જ મેરી સા પીવા ગયો છું હું.
પણ રેડિયાની જ ખબર નહીં પડતી. હેનો રેડિયો હેની વાત એ જ ખબર નહીં પડતી મને રેડિયાની.
હા, શું કે જો લીધો મસ્કરી કરતો ને કે મારમાં તૂટી ગયો.
માર જમકુની સોગન એક ના એક, મને ખબર જ નહીં.
અલ્યા કઉ છું લાઈ રેડિયો ને કે મોત છે તારું.
અરે રેડિયો શાનું એ જ ખબર નહીં પડતી, તમે કેવી વાત કરો છો?
તારા સિવાય બીજું કોઈ હોય કે આવ્યું જ નહીં.
ડોહા તો સમકુની શોખન ખાલી રેડિયોની ખબર નહીં. તમે હું મને ખોલવા દેજો છો.
ડોશી ગમે તે કર, મારો રેડિયો જોવે.
અરે અરે પોપટભાઈ, અરે અરે ભાભી, પોપટભાઈ ભૂલ પડ્યા. ઓવા ખાટલા મંગાડો, ખાટલા મંગાડો.
અલ્યા હોભળો કુ ભાઈ, ઓન તો હું વાલી નહીં ને એટલી તો રેડિયો વાલો છે ઓન તો.
હા ના હોય,
તાના પકડજો, ઊંઘાડજો, ઓન તો બે ફોન છે તો મારે તો
એકવાર ઊંઘાડો.
ફોની લાવો, ફોની લાવો, ફોની લાવો.
કોને ત્રાસ થઈ ગયો સારી રેડિયો.
આ રેડિયામાં રેડિયામાં તો જીવ ખોશી કોક દારો.
ઈ તો ગમે તે કરું પણ વીસ રૂપિયા મેં તો પાડી જ દઉં.
ઓહો પોટલી માસ્ટર તો ઉપડ્યા.
હું ગમે તે ના તો તારા લેવા દેવા. હા તારું કોમ છે બધું?
હા પણ આ આ રેડિયો તો લોઈન નાખ્યો.
હું પણ એના અડે નહીં. હા તો મારો છે
હા તો લાયા. હું વાત કરો તમારો છે, તમારો છે?
ટકાનો. હા
તમે કોઈ દા રેડિયો સાંભળ્યો પોટલી માસ્ટર?
એટલે ડીજે બીજે બધો હબરે ના તમ નહીં વાપરું
હું ડીજે બીજે સાંભળ્યો. આ પોપટભાનો રેડિયો છે.
નહીં, એટલે મારો છે.
રવા દે, રવા દે. આ વેકવા નાખ્યા, ચોરીઓ કરતા શીખ્યા આવે.
એટલે પણ મારો હા પણ મારો મારો હતો, હું ગમે તે ના કરું, એથી મારું ગમે તે ના કરું.
તમે આખા આખા ગામમાં સપાઈ ગયેલા જ છો, ચોરીઓ જ કરો, પોટલીઓ જ પીવો, ચોરીઓ કરી કરી કરી.
અમારો ધો હજી પાંચ વાગે જોટિયા તૂટી એટલે તું લાઈ ભાઈ મારો છે ને.
આવું કોકનું ના લઈ લેવા, પેલો જીવ જતો રહે. મને અડવાય નતા દેતા. રવા દે, પેલા મરી જાય હાલ જ, મારે જવું પડશે.
અમને ભાભી આમ ઊભા નહીં થઈ.
નહીં ઉઠવા દ્યા. અરે એમ નહીં ઉઠું.
અમને પેલો રેડિયોનો જો અવાજ સંભળાય ને તો કમ્પ્લીટ ઊભા થઈ જશે હાલ.
હા અરે હવે રેડિયો શું લેવા જઉં હું?
થોડું પાણી પાઈ દઉં,
પીવું તો પાછો કે તમે
ડાકુ પાડે કોરું કરીને રેડું તો
એમ ના પીવરાવાય, એમ ના પીવરાવાય.
ના, થોડું થોડું.
રવા દો, રવા દો, નહીં પીવું એ પાછું કાઢશી એમ નહીં.
નહીં પીતા, નહીં પીતા.
પેલી વખત તો છોકરો લઈ ગયો તો તે હાલી ગયો તો અત્યારે હવે રેડિયો
હવે કોણ લઈ ગયું છે રેડિયો એવું ખબર ભાભી?
મારો જીવતા જીવ મરી ગયા, જીવતા જીવ.
અમને રેડિયાનો અવાજ સાંભળી તો હાલ ઊભા થઈ જાય.
હા અરે અરે હવે શું લાવવાનું મારે રેડિયો?
ઓવા પોપટભાઈ, એ પોપટભાઈ,
અરે અરે રવા દો કુ, રવા દો.
અલે હું તો કહું
હું કામ મરેલા મહી નાખો છો?
અને આ બત્રીસે બંધાઈ જઈએ તો એનું ખોલવાનો કોઈ ઈલાજ નહીં?
અરે અરે એટલે ખોલી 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 બત્રીસી ખોલી.
હા ને, ચપ્પાઈ ખોલવા પડે ને એવું ના હોય એવું?
મારા ડોહાન તો ડોહો બંધાઈ જાય છે મારો. રેડિયો તો મોટતી જ નહીં.
તો હું કરીશું તાન?
રેડિયો જતો રહ્યો છું, આ મારો ડોહો ના જતો રહ્યો બાપા રે.
ના હા હવે ભાભી બહુ નારો છે હવે.
અરે અરે
manguma manguma ચમ રો, હું થયું?
હાય રેડિયો રેડિયો ભાભી રેડિયો.
ચમ રો? હા, આ પેલા કરસનભા નહીં પોટલી માસ્ટર એરા લઈને નાઠ્યા તા,
શોથી લાવ્યો આ? શોથી લાવ્યો? એને ઠાઠડી બોતું ની લોકો મંડું આડું
વેકવા નાઠ્યા તા. તો હું હારું લઈ લીધો આ જોરે. હું કો પોપટભાનો કે મારો, અમે એ છે ને ભરતા થઈ ગયા.
તને દોડી ધપ રૂપાળી બાયડી મળે લે.
એ જીવ આવ્યો ભાભી.
જીવ બેભાન થઈ ગયો તો નહીં ડોહમાં મરી.
લે મળી જાઓ તાના. એ આડે જાય, આડે જાય તાના. શું લઈ જતો કે છે ખાલી?
બંધ તો કરો ડોહા, બંધ તો કરો. હાય
એ ઓમાય લે, ઓમાય. હું લેવા ઓ ના, હું લેવા દેતો?
ડોહો હોભળો,
હા, પકડજે ની ડોશી, એક
અલ્યા મારી વાત હોભળો પોપટભાઈ. એ પોપટ
તઈ શાંતિથી બે,
મિનિટ પકડજે. ઓમાય લે.
પોપટભાઈ મારી વાત હોભળો. પોપટ લે એ તો
શાંતિથી બેહો ડોહા. હોભળો,
હા,
બે હો, એકવાર એકવાર કા બે હો.
બેહો બેહો,
અડે નહીં તું, એના અડે નહીં લાવજે વાત કર તાના.
હોભળો.
પોપટભા
હા,
એ નતો લઈ ગયો છોકરો, એ તો પેલો શિયો કરશન પોટલી નહીં
પોટલી માસ્ટર નહીં પીના કરાગ એ રે લઈને નાઠ્યા તા વેકવા.
ઓવા. હા હા,
આ ભાઈનો તો આભાર માનવો જોઈએ.
એનું એનું હમણાં સોતરું કાઢ નાખું છું.
આ તો હું લઈને આવ્યો વેકવા ને આખર નાઠ્યા તા રહ્યા, હાથમાં ઝૂંટાઈને આવ્યો છું.
પણ તું ડોશીવાના તિજોરી મેલ છે, તિજોરી મેલ, આશ્વિન મેલ જેવું કીધું.
તિજોરી મેલ દો.
ઓવા.
આ ભાઈનો આભાર માનવો જોઈએ, લઈને આવ્યો.
હારે
અને તે દા તો મને સંભળવાય નતા હાલતા.
આ તો એનું મોત છે, મોત છે એનું.
હા કનું?
રેડિયો ઉઠાય તો એને.
હા, અમારે રવા દો.
ઓબા
હવે રહેવા દેવા, રેડિયો આવી ગયો તમારો.
ડોહા નહીં સોરી એ નહીં મેલ્યું, એના જ પટાઈ રહેશી છોકરા.
હા બતાવી દે.
ઓહો હોભળ, હું તને શું કહું છું, હોભળ છોકરા, તું જાય કણ અને ઈવન રોક ન કઈ તો બોડાની ને બોડાની આલું.
હા માતાજી કેસ થઈ જા બા.
ઓહો હા, જોજો શેવો લોસા પડ્યા. આ જો સૌથી વધારે વસ્તુ આપણે જે પ્રિય હોય ને એ જ જતી રહે, એટલે બધા પ્રિય રખાય જ ના. આપણે કોઈ પ્રિય સાથ દે એ લોકો જતું દે. ડોહાન રેડિયો હતો તે જતો રહે, પાછો આવે ને જાય ને એવું બધું થાય છે. એટલે ત્યાં સુધી અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. રેડિયો મળજો, હું શીરો બનાવી દઉં.
વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.